બાકી હમણાં એક ભાઈના બેન એના પત્ની પિયર ગયા, પિયર ગયા ને ભાઈ, તે ન્યાલી પછી એને પિયરથી એને એના પતિને ફોન કર્યો. હવે તો મોબાઈલ થઈ ગયા, એટલે એની પત્ની કીધું ક્યાં છો? તો કે ક્યાં જવું તારી વગરનું, ઘરે ને ઘરે બેઠા, હા કાંઈ ગમતું નથી ને વહેલા રોઈ આવો તો સારું. બાકી છોકરા ને બોકરા ને બધા હવે છોકરાય મોટા બિચારા, પણ પ્રેમ બહુ બે. આવું 5 દી આલ્યું ભાઈ, રોજ ફોન કરે બેન, ક્યાં છો? કે ઘરે. ક્યાં જવું આમાં ઘરે ને ઘરે થવું. ઘરે છો કે હા? તો કે મિક્સર ચાલુ કરો જો. એટલે ઓલો ઘરે હતો એટલે રસોડામાં જઈને મિક્સર ચાલુ કર્યું, ઘર દઈને ફોનમાં સંભળાયું. ઓલી કે ઓકે. આવું 5 દી મિક્સર સંભળાયું. રોજ બેન પૂછે ક્યાં છો? ઘરે. મિક્સર ચાલુ કરો એટલે ઓલો મિક્સર ચાલુ કરે. છઠ્ઠે દિવસે બેન વંચીતા બપોરે આવી ગયા, ભાઈ ઘરે નહીં. છોકરાઓને પૂછ્યું ક્યાં ગયા તારા બાપા? એ કે તમે ગયા ને બા તે દુના મિક્સર લઈને મારા બાપા નીકળી જાય, નીકળી જાય. હકીકત, કારણ કે બાળક ભગવાન છે, બાળકની સાથે કોઈ દિવસ કોઈ વસ્તુ ન કરતા. એક પ્લીઝ જ્યાં લખો ને એક બીજું લખજો મારા બાપ. કદાચ આપણે પરિવારમાં મન દુખ હોય, ભાઈ ભાઈ કદાચ ન બોલતા, આવી ઘટના તો ઘટવી જ ન જોવે. હવે આ 21મી સદી, પણ માની લ્યો કે કાંઈ કારણોસર બે ભાઈઓ નથી બોલતા, પણ નાના બાળકો હોય ને તો બે ભાઈઓના બાળકને રમવા દેજો ભેગા. એવું લાગે તો કહેજો કે જા મોટા બાપાને ઘરે રમવા જા. મોટા બાપા નહીં કહેવાય જા કાકાને ઘરે રમવા જા બેટા. વેરના બી ન વાવતા. બાળક ભગવાન છે, તમે જે કહેશો ને એ ગ્રહણ કરી લેશે. અમારા ભાવનગરમાં આ બધી વાતો હું ઓલી બાજુની જ કરી, અહીંની નહીં કરું કાંઈ. ભાવનગરના બે પતિ પત્ની બેઠેલા, છોકરા સાહેબ જવાન થઈ ગયા, મતલબ જવાન મીન્સ કે 7મું 8મું ભણે એવા સમજણા. અને આપણે પુરુષ જાત તો ઉંમર થતી જ નથી, આપણે તો નથી. ઘણા ભાભલા બેઠા બેઠા ઓટલે બેઠા ન્યાલી કહેતા આ કોના વહુ નીકળ્યા તારા, એ મોચ્યો આવ્યો હવે તો હેઠો બે. બસ મારા સાધુડા દાંત કાઢે ને એટલે માયા આયરનો ધક્કો વસૂલ થઈ જાય સાહેબ. હકીકત કહું સાહેબ, મને બસ આનંદ કરાવવા નીકળ્યો માયો, એ માયા કી માયા જાલ હૈ સાહેબ. કાલ સોમનાથના મેદાનમાં 1.5 લાખ માણસ બેઠું હતું ને એકલો માયે જે મોજ કરી સાહેબ. હા હા હા, 10 વાગે ચાલુ કર્યું ને 2:15 પૂરું કર્યું, 4 કલાક આવી જાય કાગડા કઢી પીવા. અને એવડી કૃપા છે સાહેબ, હું અભિમાન નથી કરતો હું, પણ ડાયરો ચાલુ થાય એટલે મેળાના ચકડોળ ફરતા બંધ થઈ જાય. હા, હડુડુડું કરતું માણા, આ તમારો પ્રેમ છે. અને જાહેરમાં કહું છું સાહેબ કે આ જનતા જનાર્દન માયા આયરના ભગવાન છે.
મારા એકના નહીં, જાહેર જીવનના તમામ વ્યક્તિનું કોઈ ભગવાન હોય ને તો એ તમે અમારા ભગવાન છો. કારણ કે મંદિરનો ભગવાન અમે જોયા છે, પણ એણે અમારે આમાં દાંત નથી કાઢ્યા. તમે અમારે આમાં દાંત કાઢો છો, તમે રૂપિયાની ઘોર કરો છો. અને ભગવાને કીધું છે, એમને ભગવાને જે વિરાટ રૂપના દર્શન કરાવ્યા અર્જુનને, તો એનું વર્ણન એવું જ છે કે અનેક માથા, અનેક મોઢા, અનેક હાથ, અનેક ભુજાવું. આ તમે મારા માટે વિરાટ રૂપ છો અને મુખ્ય રૂપ અહીંયા આમાં બેઠા છે સાહેબ. આમાં કોઈ અગ્નિમુખ છે, કોઈ આમાં વિરાટ મુખ છે. કેટલી ભુજાઓ, કેટલી નજરો, કેટલી આંખો જ મારી સામે. આ પરમાત્માની કૃપાને બીજું શું કહેવાય? દરેક કલાકાર માટે, મારા એકલા માટે નથી કહેતો. એટલે બાળકે પણ એ ભગવાન છે. હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં જતો હતો ને, તે ભાઈનો ફોન આવ્યો. મને કે માયાભાઈ અમારા ગામની બાજુમાં પ્રોગ્રામ છે આજે. મેં કીધું હા. નીકળી ગયા ઘરેથી? મેં કીધું હા ભાઈ. તો મને કે કામ કરજો ને, રસ્તામાં મારું ગામ આવે, તમે એ ગામ જોયું છે? મેં કીધું ના, એ રસ્તો નથી જોયો. મારું ગામ તો જોયું ને? મેં કીધું હા, તમારું ગામ જોયું. બસ મને કે મારા ગામથી 12 કિલોમીટર થાય, એટલે તમે મારે ઘરે આવો, આપણે અહીંયા ચા પીએ, ચા પીને પછી હું તમારી સાથે આવું, એટલે તમારે રસ્તો ગોતવો ન પડે. Okay final. એની ઘરે અમે ચા પીધા. મને કે 5 મિનિટ બેહો, એટલે મને કે હું ફ્રેશ થઈ આવું. એ ગયો બાથરૂમમાં અને એનો છોકરો જે બેઠેલો સામે સોફે, પૂજાભાઈ એવી રીતે મારી સામે એ જોતો હતો છોકરો. આપણને એમ થાય કે મેં એનું હું ખરાબ કર્યું છે એમ. હા, આમ બેઠેલો. મારા બાપાને લઈ જવાનું છો ને આજ? મેં કીધું હા. અમને નહીં. મેં તું મને ઓળખ? ઓળખું ને, રોજ ટીવીમાં જોઉં. હમણાં મેં નવું ચાલુ કર્યું, જેના ઘરે જાવ ને અવળું છોકરું હોય ને, એ છોકરાને એ ઘરે આપણું કેટલું માન છે ને, એ છોકરાનું નામ પૂછો તો ખબર પડી જાય. આપણે એમ કહીએ ને છોકરા ઓળખશો મને, હું મારું નામ, તો ઘરમાં જે નામ લેતા હોય ને આપણું, આપણી ગેરહાજરીમાં એ છોકરો બોલશે. એ તો આપણે સાહિત્ય કહેતા ઓહો આવો માયાભાઈ આવો. બાકી આપણે જ્યાં પછી એવું ન માનવું કે આપણે બધે જમાવટ હોય, અમુક ઘરે માયલો જ હોય, ઓલો માયો આયર કલાકાર હતો. હા, અમુક છોકરાને કહું કોણ, શું નામ મારું? માયો આયર. ત્યાં સાપીઓ ખોટી નહીં થવાનું. આ ઘર તો સારું હતું, એટલે એ છોકરાને મૂળ તો સાથે આવવું હતું ને એમ થોડોક વધારે આમ. એટલે મેં કીધું મને ઓળખશો? મને કે હા, ટીવીમાં જોઉં ને, તમારા પોદલામાં જોઉં, હાલું બોલો મજા આવે. હું નામ મારું? માયાભાઈ આયલ છો ને? હા લ્યો હા. નકર મને બીક હોય, બહુ બીક હોય. મેં કીધું હા, મારું નામ માયાભાઈ બરાબર છે. મને કે બોલો બધું ગમે એટલું, પણ થોથિયા ચવો હાવ, તમે નીચાળે ગયા જ નથી. મારા બાપા કહે ને માયાભાઈ ભીન્યા જ નથી, હાવ થોથ છે. અરે મેં કીધું હોય એમ તો હું ભણેલો છું. મને કે કાંઈ નહીં, મારા બાપા કહેતા હતા તમને 1 થી 50ના એકલાય નતા આવડતા. અરે મેં કીધું હોય કે 1 થી 50ના એકલા નો આવડે એવું લાગે બેટા, લાઈવ લખી દો. તા તો દફતરનો ઘા કર્યો, આવ્યો લખી ગયો, નોટબુક ને પેન બે આપી. અને મેં તો પૂછ્યું ભાઈ 1 થી 50 એકલા લખી દીધા, હું કાલે જોઈ લે, આમાં કાંઈ ભૂલ હોય તો કહેજે. તો હું કે માલું લે છે ને થઈ ગયું.
વડના દીકરા મહેમાન પાસે લેશન કરાવી લેતા હોય. એટલે ઓલા પતિ પત્ની બે બેઠેલા ભાવનગરમાં, છોકરાએ તે થોડાક સમજણા થઈ ગયેલા, એટલે બે રૂમમાં બેઠા હતા. તેને પતિએ કીધું કે હમણાં વેકેશન છે, રજા છે, હાલ નહીં કે સારું ફિલ્મ ફીડું જોઈ આવીએ. એની પત્ની કે મૂંગા મરો, છોકરા જવાન છે, હવે ફિલ્મ તો ઘીરે થાય આવી. યાર હાલને જાય, કારણ કે ફિલ્મમાં છોકરા હારે ન લેવાય. હો, જે પ્રોગ્રામ કરવો એ પરફેક્ટ કરવો, કારણ કે ફિલ્મ કાંઈ આમ કાંઈ હજળથી તો ન જ જોવાય. છોકરા બેઠા એટલે મર્યાદામાં રહેવું પડે. નહીં નહીં નહીં, એ તો પછી ખારી સિંગ લઈને બેઠા હોય ને બેન વળી એક એક દાણો ખાતા જતા હોય, ફિલ્મ જોવાતું જતું હોય. હવે છોકરા હારે હોય એટલે એ તો કાંઈ થાય નહીં. એટલે એને ઘરવાળે કીધું છોકરા મોટા થઈ ગયા, તો છોકરા ઘરે રહેશે, આપણે બેને જ જવું. પણ છોકરા એ હું સમજાવી દે, તું જો. એટલે છોકરાઓની પાસે પપ્પા ગયો, એ જો બેટા, અમારે આપણા સંબંધીને ઘીરે સત્યનારાયણની કથા છે, એટલે ઠેઠ મહુવા જવાનું છે. 1.5 કલાક જવાની, 1.5 કલાક આવવાની, એટલે 3 કલાક અને 1 કલાક અમારે ત્યાં ખોટી થવાનું, એટલે 4 કલાક બેટા અમે ઘરે આવવાના નથી, એટલે ઘરે શાંતિથી રહેજો બેટા. એ કે પપ્પા 4 કલાક નહીં આવો? તો કે નહીં, 4 કલાક નહીં આવી બેટા, ત્યાં જવું પડશે. તો કે ના ના, એ તો જવું પડે તો જવું જ પડે ને, કાંઈ વાંધો નહીં પપ્પા, તમે તાર જાઓ, હું તાર બા બે જાય, કાંઈ વાંધો નહીં, તમે તાર જાઓ, અમે ઘરે શાંતિથી બેસું, જાઓ પપ્પા. આ સત્યનારાયણની કથાનું કહીને મારા વાલીને નીકળી ગઈ. પછી આ છોકરા બેઠા હતા, એણે કીધું બાપાની અંદર 4 કલાક આવવાનું નતા, હાલની બે ભાઈ ફિલ્મ જોઈ આવી. ઇન્ટરમાં એના બાપ બધા ભેગા થઈ ગયા. અહીંયા ઇન્ટરમાં જોયો છોકરા આગલી સીટમાં બેઠેલા. ઓલાએ પૂછ્યું ક્યાં છોકરાઓ તમે શું આવ્યા હતા? કે અમે સત્યનારાયણનો શેરો લેવા આવ્યા બાપા. નહીં નહીં, બાળકો સાથે બહુ બહુ ધ્યાન રાખવું પડે સાહેબ. હે, લાગડવાળા વડીલો જોયા એટલે યાદ આવ્યું, એક જણો શનિવારે હનુમાનજીના મંદિર પાસે નીકળ્યો. અને આ બધા જાણીએ છીએ કે શનિવારે આપણે બધા ગામ છે હનુમાનજીને તેલ ચડાવતું હોય. આખું ગામ હનુમાનજીને તેલ ચડાવતું હતું બાપુ. હવે આ હાવ લુખેશ, ઘરમાં તેલ ખાવા નહીં, ગામ હનુમાન માથે ચડાવ્યા, કેમ જોવાય? અને ત્રણ કોથળી પી ગયેલો. હંજવા પર ઘણા વર્ષ પહેલા હું ગયેલો ને એક ભાઈ ફૂલ પી ગયેલો ને ગાડીથી આડો ખહે ને એમ ભાંગી નાખો એનો કહો. આ હકીકત બનેલું. વડીલો આવ્યા, એક બે જણાએ માર્યા, પણ તમને કોઈ ગાડીનું બમ્ફર મૂકે નહીં, પીલી નાખો. એટલે પછી મેં ઓલાને કીધું કે તમે એને ખીજાવમાં. હું નીચે ગયો, એના કાનમાં સહેજ વસ્તુ કીધી, મુઠ્ઠીઓ વાળીને ધોડ્યો. મને કે એને ઉભા રહેજો, આવું આવજે મારા ભાઈ, જા ઘાય ગાધા. એ આમ ગયો ને પછી ઓલાએ મને કીધું, મને કે તમે કાનમાં કીધું હું એ તો કયો. મેં કીધું બે કોથળી લેતા, એક મારે હાટો એક તારે હાટો, એમ પૈસા હું આપી દે તારે જા તો મેં દોડવા. અરે જે જેનો વ્યસની છે એને આપી ગયો ને ભાઈ. મેં કાનમાં પૂછ્યું કે અહીં મળતું હોય ગાય લઈને ઉઈ, અહીં ઊભો ને ત્યાં લઈને ઉઈ ગયો. સમજાય શું કહેવા માંગુ છું? આપની પાસે પૈસા છે, અત્યારે સંપત્તિ છે, જમીન છે. અત્યારે એક પણ સમાજમાં એવું ઘર નથી કે આખો દી મજૂરી કરે ત્યારે સાંજે રોટલા ભેગા થાય. પણ સાહેબ, આપણે નાના નાના વ્યસનોએ આપણે મારી નાખ્યા છે. અને આ શિવના સાનિધ્યમાં વરસના 16મા દિવસે બેઠા છે, પગે લાગીને કહું, મારા બાપ, વ્યસનથી આગા રહેજો અને સમાજની એકતા રાખજો. 18 વરણ એક થઈને રહેજો. એક થશો 18 વરણ. આ દેશને જ્ઞાતિવાદે પણ મારી નાખ્યો છે, પડતી આવી છે આ દેશમાં. ભગવાને આપણા પર ખૂબ કૃપા એ માટે કરી છે કે આ ભારતમાં કૃપા કઈ? અત્યારે સાહેબ તમે જનરલ, તમે યુવાનો બધા જોઈ લો, 20-22 વર્ષના, એક પણ 6 ફૂટથી નીચો નહીં હોય. એ આ દેશની ગરિમાની તો બીજું શું? મારા દેશનો યુવાન મજબૂત થતો જાય છે, વ્યસનમાં ન વયો જવો જોઈએ. છૂટા પડી જાઓ તો તમારી કોઈ વેલ્યુ નહીં રહે. દાખલા તરીકે તમે ફ્રૂટ માર્કેટમાં જાઓ તો હું તમને એટલું પૂછું કે કેરીના ભાવ વધારે કેળાના? કેરીના. સફરજનના ભાવ વધારે કેળાના? સફરજનના. છતાં તમે ફ્રૂટ માર્કેટમાં જાઓ તો કેરીની ચીર કરીને કહે કે ભાઈ શાકતા જાઓ, શાકતા જાઓ, ન લ્યો તો કાંઈ નહીં, શાકતા જાઓ, મફતમાં કાપે કે નહીં? સફરજનની ચીર કરીને દેશે કે એ લેતા જાઓ, લેતા જાઓ, ચાખો તો ખરા, ન લ્યો તો કાંઈ નહીં. પણ કોઈ દી કેળું તોડીને કોઈ દીધું કે શાકતા જાઓ? ન તોડાય, ડોહા ડઝનમાં ભેગા મળે, નોખા નથી. હે, જો તમે ભેગા રહેશો તો તમારો ખોટો ઉપયોગ કોઈ નહીં કરી શકે. સાથે રહ્યો. ગામમાં એક જણાનું દુઃખ એ આખા ગામનું દુઃખ હોવું જોઈએ. સુખ તો વહેંચી એકાય સાહેબ, દુઃખનું ભાગીદાર થવા જવું પડે. અને એટલી લાગણી ને એટલો ભાવ જો સમાજમાં આવી જાય તો મને નથી લાગતું કે હિન્દુસ્તાનમાં કાંઈ ઘટે. અને કહેવા ગયો સાહેબ કે આ દેશમાં જ્યાં સુધી આવા સાધુ બેઠા છે ને ત્યાં સુધી પરદેશના બાપની તાકાત નથી હિન્દુસ્તાનની ધરતીમાં પગ મૂકી શકે. આ મિલિટરી થાકી ગઈ હોય ને તેથી જો આ શિપિયા લઈને ઊભા છે ને મારા હમ સાહેબ, એ તો એને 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 આખી ઓલી નીકળે ત્યારે જોવો ત્યારે ખબર પડે કે એની અંદર શું તાકાત છે. અને હું ઘણીવાર જાહેરમાં કહું છું, સંતો બેઠા સારું નથી લગાડતો, પણ મારા બાપ જાહેરમાં કહું કે અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને ટળી જાય ને જે પ્રાપ્ત ન કરી શકે ને એ મારા ભારત વર્ષનો સાધુડોની જોડીમાંથી ક્યારે કરીને દેખાડી દે એ નક્કી ન રહે સાહેબ. આ નરું સત્ય છે. અને ત્રીજી વાત કે આ દેશનું શાસ્ત્ર આપણે તારીખોના દીકરા થઈ ગયા છે. બાકી અમેરિકાની નાસા કંપની હાલતી હોય ને તો ભારત વર્ષના પંચાંગ ઉપર હાલે છે. કોઈને પૂછ્યો, કોઈ ભણેલ ગણેલ હોય એને, કારણ કે એને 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 સંશોધન કરવું હોય, આકાશનું સંશોધન કરવું હોય તો એ તારીખ પ્રમાણે ચંદ્રની વધઘટ ન હોય, તિથિ પ્રમાણે થાય. એને દરિયાના મોજા ગણવા હોય સાહેબ વિજ્ઞાનને, તો એ તારીખ પ્રમાણે મોજાની વધઘટ ન હોય, તિથિ પ્રમાણે હોય. આ ભારત દેશના પંચાંગ પ્રમાણે હાલે છે. અને આ દેશના શાસ્ત્રોને અંગ્રેજો લઈ ગયા ને એની ઉપરલી સંશોધન કરી ક્યાં ઋષિ મુનિ ઉડન પાવડીથી ઉડતા હતા, તેમાં કઈ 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 રીતે એનું વિજ્ઞાન હતું, એમાં પ્લેનનું સંશોધન થયું છે ટોટલી ભારતના. અને ઘણા મને કહે ને કે અમેરિકાથી આપણે માયાભાઈ કેટલા વર્ષ પાછળ છીએ. મેં કીધું તારો બાપ આખો યુગ આગળ છે આપણે. ઋષિ બાપુ, અમેરિકા તો હજી ચંદ્ર સુધી પગ્યું, હવે તો આપણે જઈએ આવ્યા, પણ એના બાપની તેવડ છે સૂર્ય સુધી પહોંચે કરે સાળોને. ત્યારે ગણતરી તો કરો આ દેશ કેટલો આગળ હશે કે મારો અને તમારો બાપ હનુમાન જન્મતા વેત જો સૂર્યને ગળી જતો હોય તો કેવડી ઉર્જા હશે એનામાં. હે, ઈ હનુમાનજીની દેરી પાહેલી શનિવારે એક પીધેલો નીકળ્યો, ફૂલ થઈ ગયેલો, અને ગામ તેલ ચડાવે. હું ગાલે ઘેરે ખાવા નથી ને મારો દીકરો બધા ગામના હનુમાન માટે ઢોળી દે. એટલે આવીને કીધું, એ હાલો નીકળો બધા, ભાગવા. પેલા ગામના કે તો આ ભાગ્યા ભાઈ. છેલ્લે પૂંજારીને બે કૂતરા આવી ગયા. કૂતરાને એક એક પાણો નાખ્યો. પૂંજારી બાપુ હતા, એને કીધું હાલો બાપુ જય સિયારામ કરો હાલો. બાપુએ કીધું કે તને મારો હનુમાન પોગે ભાઈ, બીજું તો હું. બાપુ નીકળી ગયા. પછી હનુમાનને આ બે આવી ગયા. હનુમાનજીને કીધું ઓળખાણ પડે? તમે ન ઓળખો હવે, હવે થોડો ઓળખો. જાણે કેમ લંકામાં હારે હોય હામી પાર્ટીમાં, હવે નો ઓળખાણ પડે. રામના કામ કર્યા એમાં ઠૂઠ થઈ ગયા કાં. અને સાંભળી લેજો હનુમાનજી, તમે તે રાબેતા મુજબ કામ નથી કર્યું, તમે ક્યાંક ક્યાંક ભૂલું કરી ગયા. તમને હનુમાનજી સાંભળી લેજો, તમને મા સીતાજીને ગોતવા મોકલ્યા હતા. લંકા બાળવાનું તમારા એજન્ડામાં હતું જ નહીં. આ તમે પ્રોટો ભંગ કર્યો છે, નિયમને બંધારણને ટપી ગયા છો, અને પછી તમે લંકા બાળી દીધી. સાંભળી લેજો, સારું કામ નથી કર્યું. હોનાની હતી, પણ મૂળ વાંદરાની જાત ને તમને ખબર તો ન હોય કે હોનું કહેવાય. લે હનુમાનજીનો પૂંજાભાઈ મગજ હલી ગયો કે એક ગદા ભેગો ટાળી દોવાને.
પણ હનુમાનજીને ઈચ્છ્યું કે રાવણ માર્યા પછી આવા લુખેશને મારીએ તેમાં આપણી આબરૂ નહીં કાંઈ. હા, બધાય જ નહીં પણ બાધો તો વડિયો ગોતજો ભાઈ, રાકને ન મરાય. ફોર વ્હીલ આપણી પાસે થઈ જાય ને પછી સાયકલ વાળાને તુકારો કરવાનો આપણો કોઈ અધિકાર નથી રહેતો. હા, આવા સિંગલ રોડ ઉપર જતા હોય ને આપણી ગાડીને હેલોજન લાઇટ હોય ને સામે બાઇક વાળો આવતો હોય તો ડીમ લાઇટ કરીને એક શીલો હેઠો ઉતાર દેવો, એની સામે મોરે મોરો ન જવા દેવી. તેવડ હોય તો ડમફરીયો આવતો એને સામે સામે જવા દો. ત્યાં તો ખીખી ખીખી કહેતા હેઠા આવી જાય, પીધેલ ના ના જા ને પીધેલ છે. હા, એના બમ્ફરને ગોબોય નહીં પડે ને તું ટોટલ લોસમાં આવ્યો જાય દીકરા. આ ગાડીઓ અત્યારે નવી નવી ગાડીઓ નીકળે એમાં એરબેગ શું કામ આવ્યું ભાઈ? ગાડી ફટકાય એટલે એરબેગ ખુલી જાય. શું કામ? કંપનીવાળા આ બેગું કાઢી, આ એરબેગું કાઢી શું કામ? હપ્તા દીધા વગરનો મરી ન જવા દો યાર. અને હવે તો એરબેગું એવી આવવાની, ભટકા હે માણા બારો ભાગશે તો એરબેગ ભાગ દઈને પકડી લે, ભાગતો તો ક્યાંથી? હનુમાનજી હામો ખૂબ માણા ખીજાણો. હનુમાનજી શાંત થઈ ગયા, આને નો કાંઈ કહેવાય. અને ઘટના ઘટી ને લંકામાં. લંકાથી આવ્યા પછી અયોધ્યામાં આવ્યા પછી ધોબી બેફામ બોલ્યો છે ભગવાન રામ સામે. એ તો કોઈએ ગુજરાતી નથી કર્યું, બાકી અવડી અવડી હતી. અને લક્ષ્મણ શેષા અવતારો, શેષ નારાયણનો અવતાર, અને જ્યાં ફાણ માંડી અને ત્યારે રામે કીધું કે લખન ધીમો, કે કેમ એની વૈડ આપણે ન કહેવાય, ભલે બોલે. નકર જે રાવણ મારીને આવ્યા ધોબી બોલે એક આમ એક નહીં, કારણ કે એ લેવલ જોયું. એટલે અહીંયા હનુમાનજીએ કીધું કે આ પીધેલ છે, ભલે ને બોલતો,
કા મોઢું બંધ થઈ ગયું? બોલો ને, બોલો બોલો. આખી લંકા ભડભડ ભડભડ હળગાવી નાખે. ભલે ને હળગાવી નાખે, પણ એક એટલો હોનાનો ઠેકડો લેતા આવ્યો તો તમારું શું જાત? આપણી ભૂખ નો જાત. ઠીક છે, હવે જેઠા ઉઠી થઈ ગયો, કાલ આવે રૂપિયા 15,000 રોકડા રાખજો ને કરે હેગી નહીં થાય એમ કે
તલવાર કાઢી, તલવાર દેખાડીને વયો ગયો. મંડળ મૂંઝાણું રામભાઈ, જે બજરંગ મંડળ જે હતું ને એ મંડળે નક્કી કર્યું કે આપણી પાસે પૈસા નથી, નકર આપણે 11,000 મૂકી દે, ગામનો આ માથાભારે માણસ છે, લઈને પાછો કાલ આવે અને પૈસા ન હોય અને તલવારની પીસી મૂર્તિને અડી જાય તો પાછી જયપુરથી મૂર્તિ લાવવી, ખર્ચો વધશે, કરવું શું? એટલે મંડળમાં હોય ને વડીલ, એણે કીધું કે કામ કરો, આપણી મૂળ મૂર્તિ છે ને એને આડું પાર્ટેશન કરી ગયો અને ગામમાં લઈ સિનાઈ માટીની નાની મૂર્તિ હામી મૂકી ગયો, ભલે એને તોડી નાખે. બીજે દી આડું પાર્ટેશન રાતમાં ને રાતમાં બધું બાપુ ગોઠવાઈ ગયું, પાર્ટેશન મારી દીધું, આગળ નાની મૂર્તિ મૂકી દીધી. અને ઓલો બીજે દી આવ્યો ને આમ તલવાર કાઢ્યો,
ભાગી ગયા ભાગી ગયા.
તા નાની મૂર્તિ જોઈ ગયો,
લે એ તાર બાપા કેમ ગયા? લે
એને એમ કે મકર થવો જોઈશે આ.
સાહેબ, એ આપણો બાપ હનુમાન છે. સાહેબ, તમારો નશો, તમે તમારો દેવ કોણ છે એ ભૂલવાડે છે, તમારો ઘરમાં વડીલ કોણ છે એને ભૂલવાડે છે, તમારો ગામમાં વડીલ કોણ છે એને ભૂલવાડે છે. અને જે વસ્તુ તમારા અસ્તિત્વને અને તમારી પોતાની મોટાઈને જે ભૂલવાડતું હોય એ મહેરબાની કરીને તમારા શરીરમાં ન જવું જોઈએ. તમને કોણ છો એને ભૂલવાડી દે છે માણસ. અને આ તો પાછો હનુમો જતી સાહેબ. હે, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. એ રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. હર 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 મહાદેવ હર, હર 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 મહાદેવ હર, હર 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 મહાદેવ હર.